નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. કારેલીબાગ ચંદ્રાવલી ચાર રસ્તા ખાતે વધુ એક અકસ્માત સર્જાયો છે, જેમાં બે મોપેડ ચાલકો સામસામે આવી જતા ધડાકાભેર અથડાતા બંને ઈજાગ્રસ્ત થવા પામ્યા છે. કારેલીબાગ ચંદ્રાવલી ચાર રસ્તા ખાતે વધુ એક અકસ્માતની ઘટના સર્જાવા પામી છે, જેમાં બે મોપેડ ચાલકો સામસામે ધડાકાભેર અથડાતા બંને ઈજાગ્રસ્ત થવા પામ્યા છે. રાહદારીઓએ તાત્કાલિક એમ્બ્યુલન્સને જાણ કરતા એમ્બ્યુલન્સ ઘટના સ્થળે આવી પહોંચી હતી, જેમાં એક વડીલને માથાના ભાગે ઈજા તો બીજા મોપેડ ચાલકને પગમાં ઈજા થતા તાત્કાલિક સારવાર આપી વધુ સારવાર માટે હોસ્પિટલ ખસેડાયા હતા. કારેલીબાગના ચંદ્રાવલી ચાર રસ્તા ખાતે સ્પીડ બ્રેકર બનાવવાની માંગ ફરી ઉગ્ર બનવા પામી છે. રાહદારીઓમાં તંત્ર વિરુદ્ધ જબરજસ્ત રોષ જોવા મળ્યો છે. કારેલીબાગ વિસ્તારના સ્થાનિકો આ વિસ્તારમાં અકસ્માતોની વણઝાર સર્જાતા અવરજવર કરતા પણ અનુભવે છે ડર. અત્રે ઉલ્લેખનીય છે કે ચૌદમી માર્ચના રોજ કારેલીબાગ ચંદ્રાવલી ચાર રસ્તા ખાતે થયેલ રક્ષિત કાંડ અકસ્માતની ચર્ચાએ વડોદરા શહેર સહિત સમગ્ર દેશમાં ચકચાર મચાવી હતી.
હું ડેલી મોર્નિંગ વોક કરીને ગાર્ડન આગળ મારી ગાડી લેવા ગયો ત્યારે અહીંથી એક બે બ- અહીંના સ્થાનિકોનો ફોન આવ્યો કે અહીંયા આગળ એક્સિડન્ટ થયો છે. એટલે હું મારતી ગાડી અહીંયા આગળ આવ્યો, જોયું બે જણ બે એક્ટિવાનો સામ સામે એક્સિડન્ટ આપણે થયેલો હતો. એક જણને હેડમાં ઇન્જરી હતી, એક જણને આપણે આપણે પગમાં ઇન્જરી થયેલી હતી. અગાઉ પણ પંદર દિવસ વીસ દિવસ પહેલાં જ મેં અંબાલાલ પાર્ક ચાર રસ્તા એટલે સિનિયર સિટીઝનોને સાથે રાખીને માગ કરી હતી કે આ રક્ષિત કાંડ થયો અહીંયા આગળ એ આપણે સ્વામિનારાયણ ટેમ્પલ, હવેલી, જૈન ટેમ્પલ, શાક આપણે માર્કેટ બહુ જ ક્રાઉડેડ એરિયા છે, તો અંબાલાલ પાર્ક એટલે ચાર રસ્તા અને આ ચંદ્રાવલી આપણે સર્કલ આગળ બમ્પ તાત્કાલિક ધોરણે થવા જોઈએ. પણ આ સત્તાધીશો અને ચૂંટાયેલી પાંખ એટલે મસ્ત છે અને પ્રજા ત્રસ્ત છે. હજી પણ એ લોકોની આંખો ઉઘડતી એટલે નથી. શું એ લોકો આ રક્ષિત કાંડ જેવી બીજી જાનહાની થવાની રાહ જોઈ રહ્યા છે? અહીંના સ્થાનિકો, સિનિયર સિટીઝનો સવારે ચાલવું હોય ને તો રોડ ક્રોસ એટલે આપણે કરવામાં સિનિયર સિટીઝનોને બીક લાગે છે, પણ આ સત્તાધીશોની આંખ ઉઘડતી જ નથી. અહીંયા આગળ અંબાલાલ બાગ ચાર રસ્તા અને આ ચાર રસ્તા પર તાત્કાલિક બમ્પ થવા જોઈએ.
Report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.